નાના બાળકોને બહારનો નાસ્તો જેમ કે આઈસ્ક્રીમ, ચોકલેટ, વેફર, પડીકા, બિસ્કિટ કે ફ્રૂટ આપતા હોય તો તેમને વડીલની હાજરીમાં, પૂરતા પ્રકાશમાં અને પૂરેપૂરા ચેક કરીને તેમજ પેકેટની એક્સપાયરી ડેટ ચેક કરીને આપવા જોઈએ. આજકાલ આપણે સોશિયલ મીડિયામાં જોતા હોઈએ છીએ કે વેફરના પડીકામાંથી મરેલો દેડકો, ચોકલેટ સિરપમાંથી મરેલો ઉંદર, આઈસ્ક્રીમમાં કપાયેલો અંગૂઠો, કેડબરી ડેરી મિલ્કની ચોકલેટ ખરાબ ક્વોલિટીની આવતી હોય છે. ઘણી વખત ફ્રૂટમાંથી જીવાત પણ નીકળતી હોય છે. નાના બાળકને ખબર ના પડતી હોય તો આ બધું ખાઈ લેતું હોય છે. તેનાથી તેને ફૂડ પોઈઝનિંગની અસર અને અન્ય રોગ પણ થતા હોય છે. શક્ય હોય ત્યાં સુધી આ પ્રકારનો અને બહારનો નાસ્તો આપવો ના જોઈએ અને આ બધો જ નાસ્તો શક્ય હોય ત્યાં સુધી ઘરે બનાવીને આપવો જોઈએ, જેથી બાળકને સારી ક્વોલિટીનો નાસ્તો મળી રહે. તેમજ ચોમાસાની સિઝન નજીક આવતી હોય, દૂષિત ખાણીપીણીથી ટાઇફોઇડ, કમળો અને અન્ય રોગો થવાની શક્યતા વધુ રહેતી હોય છે. તો આપણે ટાઇફોઇડ અને કમળા માટેની રસી નાના અને મોટાઓએ પણ લેવી જોઈએ અને ઘરમાં પીવાનું પાણી ગરમ ધુમાડા નીકળે એટલું ઉકાળેલું ઠરી જાય પછી બધાએ વાપરવું જોઈએ. ફળો અને શાકભાજીને ચોખ્ખા પાણીએ અથવા ફ્રૂટ વોશરથી ધોઈને વાપરવા જોઈએ.